હેલો બાળ દોસ્તો, તો ફરી એકવાર તમારું સ્વાગત છે આપણી યુટ્યુબ ચેનલમાં. તો આજે આપણે શીખીશું મજાના ઉખાણા. ઉખાણા સાંભળતા જાઓ અને સાથે સાથે તેનો જવાબ દેતા જાઓ. તો ચાલો શરૂ કરીએ મજાના ઉખાણા. એવી કઈ ચીજ છે જે પેદા તો દરિયામાં થાય છે પણ રહે છે ઘરમાં? બોલો એ શું?
મીઠું.
બતાવો એવું શું છે જે છોકરીઓ પહેલીવાર કરે છે ત્યારે તેને દર્દ થાય છે? બોલો એ શું?
કાન વિંધાવે છે ત્યારે.
બતાવો એવો કયો રસ છે જેને કોઈ પણ માણસ ક્યારેય પી નથી શકતો? બોલો એ શું?
બનારસ.
બતાવો એવું કયું ફળ છે જેને આપણે ધોયા વગર જ ખાઈ લઈએ છીએ? બોલો એ શું?
કેળા.
બતાવો એવી કઈ વસ્તુ છે જેને આખા ભારત દેશમાં ગમે ત્યાં લઈ જાઓ તેની કિંમત નથી બદલાતી? બોલો એ શું?
ભારતીય ચલણ.
એક કૂવામાં પાંચ દેડકા હતા, તો તેમાંથી બે દેડકા મરી ગયા. તો બતાવો હવે કૂવામાં કેટલા દેડકા બચ્યા?
પાંચ જ વધ્યા, કારણ કે મરેલા દેડકા કૂવામાં જ હતા.
બતાવો એવું કોણ છે જે ઊંઘમાં પણ ઊભો રહે છે? બોલો એ શું?
ઘોડો.
બતાવો એવું કોણ છે જેને ડૂબતો જોઈને પણ કોઈ તેને બચાવવા નથી જતું? બોલો એ શું?
સૂર્ય.
બતાવો, એવી કઈ વસ્તુ છે જેને માણસ ખાય છે તો તે લાલ પડી જાય છે અને તેને પીએ છે તો માણસ ઠંડો પડી જાય છે? બોલો, એ શું?
ગુસ્સો.
તો બાળકો, વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઈક કરવાનું અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો ચાલો જલ્દી મળશું નવા વિડીયોમાં.